આજ તો મેં બપોર પડતા હેર વોશ કરી નાખ્યા અને પછી જો કપડાં બધા સુકાઈ ગયા હતા તે લઈને આવીને મેં લાવ ઘડી કરી નાખું. જો ઘડી કરવા લાગી અને મને માથું દુખતું હતું ને મેં થોડીક વાર રસ્તો હુઈ જવું છે અને હું જાગીને મારે નિત્યમને લેવા જવાનો હતો, તો જો હું લઈને આવીને તો એણે નવી નવી બોટલ લીધી હતી, તમને બધાને બતાવે છે કે મેં નવી બોટલ લીધી. પછી મારે રોંઢાનું કામ કરવાનું હતું. જો છોકરા આમથી આમ ઓસાડ કરી નાખે તો મેં લાઈવ હરખા કરી નાખું અને રોંઢાનું કચરું કાઢવાનું હતું એ કામ પતાવ્યું. પછી જે આપણે હોય તો આવી ગઈ હતી તો મેં હાલો આજ ગોદડીનું કામ ઉપાડી લીધી. પછી આપણે જો બે કટકા કરેલા હતા તો પેલા એક કટકો પાથરશું અને એની માથે હવે રૂ પાથરવાનું છે. તો ચાલો જોવા માટે કન્ટિન્યુ વિડીયામાં રહેજો. પછી જો આપણે રૂ લઈ લીધું છે અને હવે તો આવી રીતના પડ જ આવે છે, તો આપણે સીધા પડ જ પાથરી દેવાનો છે. અને જો પડ પાથરી દીધું અને ક્યાંય આછું લાગે ને તો વળી પાછું થોડુંક નાખવાનું એમ. પછી મેં આખી ગોદરીમાં પાથરી દીધું, પણ ખૂણા ઉપર મને થોડુંક આછું લાગતું હતું એટલે થોડોક કટકો લઈને પાછું મેં વળી પાથરી દીધું. અને જો આવી રીતના મસ્ત મજાનું પથરાઈ ગયું છે ને હવે આપણે જે બીજો કટકો વધ્યો હતો ને એને આપણે ઉપરથી પાથરવાનો છે. જો આવી રીતના મૂકી દેવાનો અને પછી જ્યાં ખૂણો પડતો હોય ને ત્યાંથી થોડુંક વાળતું જવાનું કાપડ અને સિલાઈ કરતી જવાની. મશીન હોય તો તો ઘરે જ બની જાય, આ તો મશીન ન હોય ને આવી રીતના બનાવવી હોય તો વળી આવી રીતના થાય. અને જો પછી આપણે મોટી મોટી સિલાઈ લઈ લેવાની છે અને બોર્ડર છે ને આખી ગોદરી બની જાય ને પછી પાછળથી મૂકવાની છે. થોડીક વાર થઈને તો જો આપણે ચારેય ફરતી બોર્ડર વાળી દીધી અને બોર્ડરમાં છે ને મોટા ફાટિયા લેવાના, કેમ કે છેલ્લે આપણે એને ખોલી નાખવાનો હોય ને કાની બીડતી જવાની હોય. પછી મેં બબે ફાટિયા લીધા ને ત્યાં તો જો અંધારું થઈ ગયું. તો ચાલો આજનું આપણું ગોદડીનું કામ એટલે જ પૂગ્યું, કાલે વાત. તો ચાલો વિડીયાને એન્ડ આપીશું. વિડીયાને લાઇક કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, હર હર મહાદેવ.